ડભોઈ ખાતે તાજેતરમાં જ ખુલ્લા મુકાયેલા સરદાર બાગમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે સરકારને ઘેરી છે. વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને તુષાર ચૌધરીએ બાગની મુલાકાત લઈને કામગીરીની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. ડભોઈ ખાતે તાજેતરમાં જ ખુલ્લા મુકાયેલા સરદાર બાગમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ સરકારને ઘેરી છે. અમિત ચાવડાના સરકાર પર આકરા પ્રહારો જોવા મળ્યા. આ બાગ ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો છે. તેમના મુખ્ય મુદ્દાઓમાં 2.30 કરોડના કુલ ખર્ચમાંથી અંદાજે 2 કરોડની ખાયકી થઈ હોવાનો દાવો કર્યો છે. બાગ ખુલ્લો મુકાયાના માત્ર 6 જ દિવસમાં લોખંડના સાધનો પરથી કલર ઉખડી ગયો છે અને કાટ લાગવાની શરૂઆત પણ થઈ ગઈ છે. ચીફ ઓફિસરની બદલી થઈ હોવા છતાં તેમને છૂટા નથી કરવામાં આવ્યા. અમિત ચાવડાએ આક્ષેપ કર્યો કે કદાચ આનો હપ્તો છેક કમલમ સુધી જતો હશે, એટલે જ અધિકારીને છૂટા કરાતા નથી. જો અમિત શાહ અને નરેન્દ્ર મોદીને ગુજરાતની ખરેખર ચિંતા હોય તો ઈડીને ચીફ ઓફિસરને ત્યાં મોકલે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. તેમણે ખાતરી આપી હતી કે સરદાર બાગના નિર્માણમાં થયેલા વ્યાપક ભ્રષ્ટાચારના પુરાવાઓ વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવશે. જનતાના ટેક્સના પૈસાનો આ રીતે દુરુપયોગ કરનાર તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝાક ખત્રી સાથે Satya TV News, Dabhoi.
કર્યું છે, કેટલો ભ્રષ્ટાચાર થયો એવું લાગી રહ્યું છે તમને?
જનાક્રોશ યાત્રા ગઈકાલે જ્યારે ડભોઈ તાલુકામાં આવી ત્યારે ડભોઈ શહેરના અનેક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી કે ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકાના ચીફ ઓફિસરને શાસકો દ્વારા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. એના રસ્તાના કામો હોય, ગટરના કામો હોય, વિકાસના કામો હોય કે કોઈ પણ પ્રોજેક્ટ આવે, એમાંથી મોટા પ્રમાણમાં કમિશન લઈને કમલમમાં પહોંચાડવામાં આવે છે અને ઉઘાડી લૂંટ કરવામાં આવે છે. અહીંયા જે બાગમાં આપણે ઊભા છીએ, બધાની રજૂઆત હતી કે આ બાગ પહેલાં પણ હતો, એનું રિનોવેશન કરવામાં આવ્યું, 2 કરોડ અને 30 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. હજુ 22 ડિસેમ્બર એનું લોકાર્પણ થયું છે. આજે 28 ડિસેમ્બરે આપણે આ જગ્યાએ ઊભા છે. અહીંયા જે રમતગમતના સાધનો છે, તમે જોઈ શકો છો કે એક જ અઠવાડિયામાં સાધનોના કલર ઉડી ગયા છે, સાધનો પર કાટ આવી ગયો છે, સાધનો તૂટી ગયા છે. અને જે રીતનું અહીંયા જે કામ થયું છે જોઈએ તો આ 2 કરોડ અને 30 લાખનું કામ દેખાતું નથી. લોકોનું સ્પષ્ટ માનવું છે, કહેવું છે, વિરોધ સાથે રજૂઆત છે કે આમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. અહીંયા જે ચીફ ઓફિસર છે એની સામે પણ લોકો આક્રોશથી કહે છે કે સરકારના ભાજપના એટલા વહાલા છે કે એમની બદલી થઈ ગઈ હોવા છતાં પણ એમને છૂટા કરવામાં નથી આવતા. અને લોકો તો ત્યાં સુધી કહે છે કે માનનીય નરેન્દ્રભાઈને, અમિતભાઈ શાહને થોડી પણ આ ડભોઈના લોકોની ચિંતા હોય, થોડી પણ ભ્રષ્ટાચાર સામે કાર્ય કરવાની ઈચ્છા હોય તો એમણે આ ચીફ ઓફિસરને ત્યાં ઈડી ઇન્કમ ટેક્સ મોકલે તો ખબર પડશે કે આવક, એમનો પગાર કેટલો છે ને એમની મિલકતો કેટલી છે, એમની બે નંબરની આવકો કેટલી છે. ત્યારે આ ઉઘાડી લૂંટ ચાલી રહી છે એની રજૂઆત જનાક્રોશ યાત્રામાં થઈ છે. અમે પ્રત્યક્ષ જોયું છે કે ઉઘાડી લૂંટ ચાલી રહી છે.